ઓલા ભાઈની ગાડી બંધ પડી ગઈ. મિત્રો, આ લૂંટેલી પતંગ છે, બરાબર? લૂંટેલી પતંગ હોય ને એ હારી ચગતી હોય, કારણ કે ઈ માણસ બિચારો ગોતી ગોતી લે હોય. એ જાય. કેમ છે મિત્રો? સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે ભાઈ જો જમવાના છે, મકર સંક્રાંતિ આજે છે ને જમવામાં વાગ્યા પોળા ત્રણ, બરાબર? અત્યારે ખાઈ પીને કમ્પ્લીટ આપણે નવરા થઈ ગયા. હવે અત્યારે આપણે પતંગ ઉડાડવાની છે. પહેલા તો હે ને ભાઈ બહુ એટલે બહુ મજા કરી, બરાબર? કારણ કે હું એટલો આમ અગાઉથી આમ જે આપણે નાનપણ હોય ને, બચપન હોય ને, એ બચપનમાં આપણે એટલો આમ અગાઉથી એને તૈયારી થઈ જતી કે તમે વાત ના પૂછો. અગાઉથી કન્યા બંધાઈ જતા, સ્ટીરિયા લઈ આવતા ભાડે અને મેળી ઉપર પતંગ ચગાવતા. ભાઈ એ દિવસો છે ને ભાઈ હવે ગયા. તો હવે આપણે કામ કરવાનું હોય, કારણ કે ભાઈ પતંગ નથી ને દોરોય નથી, બરાબર? તો હવે શું કરવાનું કે પાડોશીને લાભ દઈએ. તો ઉપર જઈએ, કોઈક પાડોશીને ગોતીએ, પછી એની પર પતંગને દોરો આપણે લઈ લઈએ, પછી આપણે પતંગ થોડીક સગાવી લઈએ, બરાબર? અને મિત્રો સર્કલના ફોન આવ્યા આવ્યો છે બપોરના. હવાર સવારે તો હું કામમાં હતો ને, બરાબર, તો ભેગું ના થયું. એ કે ક્યાં હોય, એક કે હાલી કે ક્યાંક બારગામ જઈએ, બીજો કે કે કી બાજુ હોય, કે હાલો પતંગોનું કંઈક મેળ કરો એ કે. પછી એક અમાર મારી ફ્રેન્ડ છે, એક મિત્ર, બરાબર, રાજકોટથી, એમ કે એ કે અહીંયા હોય કે પતંગ ચગાવવા હોય કે. મેં કહું હા ભાઈ વાહ, પણ અમે ભાઈ નવરા નહોતા એટલા માટે એને ના ભેગું થયું, બરાબર?
તો રાજકોટ વહી જા ફ્રેન્ડ પાસે, ફ્રેન્ડ પાસે વહી જા.
હે રાજકોટ જાઉં તું પણ હવે ના ભેગું થાય મિત્રો. હવે ઓછો ટાઈમ ઓછો છે, ટાઈમ ઓછો છે, ઓછા ટાઈમમાં કેમ પૂગી વરવું, બરાબર? તો આપણા ઘોડા જેવા બૂટ પહેરી લઈ પછી જાય મેળી ઉપર, કારણ કે મોજા ભાઈ છે ને ભાઈ પછી બગડી જાય. હું
આ ગાય રોટલી નથી ખાધી બધી.
ગાય હું માણાઈને રોટલાય નથી ખાતા અત્યારે ખાય આ તહેવારમાં મિત્રો ખાય. તમે કયો જી પતંગો તો સારી ઉડે ઉપર, પતંગ તો ઉડે છે પણ આજુબાજુ પાડોશી વાળા બધા ઉડાડે. જો મસ્ત મજાની આ અમારે બધા આજુબાજુ વાળા ઉડાડે, બહુ આઘા હે. અમારે પાડોશી જો અહીં છે ને એક ફિરકી રાખીને તો વયો ગયો હે, હવે માણા દેખાતો નથી, નકર તો હમણાં પતંગ ઝટી લે. ઝટે તો હું ભાઈ કે કે ભાઈ ઉડાડવા લાઈવ થોડીક વાર. મિત્રો અહીંયા પવન તો સારો હે, સારા મહિલો આવે છે, આમ વાળે ઉડે, મસ્ત મજાના વાળે ઉડે છે, પવન સારો. ઓલા ભાઈની ગાડી બંધ પડી ગઈ, ગાડી બંધ પડી ગઈ. હું વાંધો આવી ગયો. જો આવું છે ભાઈ, દુઃખ દર્દ તો ઊભા જ હોય હો બધાને. ટાણા આવે એટલે દુઃખ દર્દ તો ઊભા જ હોય. હવે ને શૂટ નથી કરી શકે એમ, કારણ કે યાર એટલું બધું આમાં ચાર્જિંગ નથી ને લાઇટ નથી. તમને ખબર ને ખીયર મકર સંક્રાંતિ કે આમ ખીયર હોય ને તમારે કાપી જ નાખે. આમ જો હજી જો ઓલા વાં ઉડાડે. એ વિડલા આયલ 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 માર ઘરે આવ.
પતંગ ચગાવી આયા. હાલો બોલાવી લીધા. હું બે ત્રણ માણસ બોલાવી લેવાનું, પછી ઉડાડ લેવાનું. જો હમણાં આવે એટલે સગાવી લે. પરબારો મેળ થઈ ગયો. પતંગ દોરો આમ જોવો ભાઈ, બધે આવી ગયા. અમારા કેવડા મિત્ર સર્કલ કેવડું, આમ જોવો તો ખરા, પ્લાસ્ટિકનો દોરો આવી ગયો. મિત્રો આ લૂંટેલી પતંગ છે, બરાબર? લૂંટેલી પતંગ હોય ને એ હારી ચગતી હોય, કારણ કે ઈ માણસ બિસાકડો ગોતી ગોતી લે હોય. જો એટલે લૂંટેલી પતંગ ચગાવી. આ પકડો ગરેડો તો પકડ, નવ્યા ગરેડો તો પકડ. હાલો ચગી ગયો ભાઈ. એ ઘૂસવાના લ્યો,
કેતો નથી આડું આવી.
જવા દે જવા દે, થઈ જા થઈ જા વાંધો.
થઈ ગયું.
લઈ લે બીજું.
હાલો એકાદો કાપવો આપણે,
કાપવાનો જ હોય ને.
હમણાં લઈ લો.
અરે પણ
મિત્રો આવડો અમને પતંગ સગાવી બહુ, તમે એ નહીં જોયું હોય.
બીજે
આ જે ઉપર જ છે એને એક લગાડતો ઓલાનું માનથી વાંધે કાપી જાય.
એને એને એની ઢીલ ઘટે છે.
આ તો ગોતું વાલે
એવું જ છે ઈ.
આને હિતણીયા કરી
હિચાણિયા કરી નાખવા.
હો પવન છે એટલે આ નહીં આવે.
પૂરું નથી, ન્યા ખાટલો લઈ લ્યો.
આ કાપી નાખ્યો.
એવું મેં નીચે તો નીંદર નથી આવતી.
એ દોરો આવ્યો, દોરો આવ્યો.
હાલો એક ઉડાડ નાખ્યો ભાઈ, હવે ઉપર આની જવા દે.
આમ પડ્યા મારા. એવું તો કોણ દે? આ હમણાં આવ્યો છે. બધું આગળ જ આવ્યો છે. પરબારું ને ખૂણા બાર બુધિયાને જોઈ લે. એ અહીંયા આપણો દોરો અટકો. કેનો છે આ દોરો?
એટલે આ બાજુ આવતો, આ બાજુ રવિ, આ બાજુ આવતો.
નવી આવી લાઈન.
એ જાય, આ જવા દે. ઓ ઓ ઓ ઓ
બેનું અપડવા માંડ્યું.
એ જાય.
ત્રીજો બેચ કાપ્યો.
મિત્રો ત્રણ પેજ કાપી નાખ્યા, પેલી ફેરી પતંગ ઉડાડી તઈ જોઈ લો. અને હાથ જોવો ખાલી, આમ પંદર મિનિટ ખાલી વસ્તુ ચગાવી છે.
એ પેન્ટમાં અડે ને ડાઘા નહીં જાય.
આમ જોવો મમ્મી, અહીંયા મેં અહીંયા તને ગોલ ગોટા કરી દે.
બસ હું ચગાવવા જ સેડી હતી.
ઉતરી ગઈ મને જોઈને પતંગ.
કામ આવી ગયું, અમે જવું જોઈએ બરાબર. તો હવે ભાઈ આવું છે ભાઈ, તમને અમારો આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો.
ઓલો બિચારો સગાવા સૈરો કે સગાઈ
થોડીક પતંગ ચગાવવાની મજા આવી.
એ બીજે હાટુ સૈરો.
અમારા જાવ વિજયભાઈ બરાબર મસ્ત મજાનું. આવો તમને બ્લોગમાં આવી ગયા બરાબર, રેડી ને?
આવી ગયા, આવી ગયા. હા.
હવે તમે ચગાવો તમ તારે બરાબર. મારા હાટું બીજાકડા પતંગ લઈને આવ્યા હતા એટલે.
બીજે ઓલો મોલ્લો લઈને સગાવા,
હા મોરલો
ઓલો મોલ્લો લઈ, ઓલા નતા આવતા નાના છોકરાને મોલ્લો સગાવા લઈ તો એ બાંધી દો સગા રહી.
મારા હાટું મિત્રો એને બીજાકડા બે હેરાન થઈને આવ્યા હતા યાર. હવે મારે અચાનક જવાનું થઈ ગયું, શું કરવું કયો તમે ભાઈ? ભાગ્ય તમે ચગાવી દો બરાબર, મસ્ત મજાનું. રેડી ને?
અગાસી પર વયા જાઓ.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. બાય બાય, હેપી ઉત્તરાયણ હો બધાને, હેપી મકર સંક્રાંતિ.